એક તરફ ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાથી ભારે નારાજ ચાલી રહ્યો છે. હવે આ નારાજગી છે તે ભારતીય જનતા પાર્ટી સામે પણ જોવા મળી રહી છે. હવે જે પરસોત્તમ રૂપાલાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તે નિવેદન આપતા નજરે પડી રહ્યા છે કે હવે મારા બે કાર્યક્રમો છે ને બે કાર્યક્રમોમાં કાર્યકર્તાઓને પાઘડી બંધાવવાનું છે અને ત્યાં જ્યાં તેઓ રહેતા હોય ત્યાં લોકોને પણ જણાવવાનું છે કે આ અમારો ઉમેદવાર છે, તે પ્રકારની વાત કરવામાં આવી છે. એટલે કે તેમણે જે હાલ રાજકોટ સીટ પરથી ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યો છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવવી જોઈએ, તેનો છેદ ઉડી ગયો હોય અને જાણે કે હાઈકમાન્ડે પરસોત્તમ રૂપાલાને લીલી ઝંડી આપી દીધી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. શું કહી રહ્યા છે પરસોત્તમ રૂપાલાને, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા જે પોતાના વિવાદિત નિવેદનના કારણે હવે વિવાદના કેન્દ્ર બન્યા છે. વાત કરીએ તો તેમણે થોડાક દિવસ અગાઉ ક્ષત્રિય સમાજને લઈને કરેલી એક વિવાદિત ટિપ્પણીના કારણે ઠેર ઠેર તેમનો સમગ્ર ગુજરાતભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. હાલ એવી પરિસ્થિતિ છે કે પરસોત્તમ રૂપાલાના કારણે આખી ભારતીય જનતા પાર્ટી મુશ્કેલીમાં મુકાઈ છે, પરંતુ જાણે કે આ પરિણામની કોઈ ભારતીય જનતા પાર્ટીને ચિંતા ના હોય તેવી રીતે વર્તી રહી છે અને ક્ષત્રિય સમાજ દ્વારા જે માંગ કરવામાં આવી રહી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રાજકોટ બેઠક પરથી રદ કરવામાં આવી જોઈએ, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવ્યો નથી. અત્યારે થોડાક દિવસ અગાઉ પરસોત્તમ રૂપાલા દિલ્હી પણ ગયા હતા. દિલ્હીથી અમદાવાદ એરપોર્ટ પર આવ્યા બાદ તેમણે આ સમગ્ર મામલે વાતચીત પણ કરી હતી અને તેમણે એક ઇશારો એવો પણ આપી દીધો હતો કે તેઓ રાજકોટ બેઠક પરથી નહીં બદલાય. આને જ લઈને તેમણે ગઈકાલે મા આશાપુરા મંદિરથી પ્રચારના શ્રી ગણેશ પણ કર્યા હતા. ત્યારબાદ ટિફિન મિટિંગ પણ કરી હતી ને ઠેર ઠેર હવે પ્રચારની શરૂઆત પણ તેમણે કરી દીધી છે. ત્યારે ગઈકાલે કાર્યક્રમ દરમિયાન પરસોત્તમ રૂપાલાએ પોતાના કાર્યકરોને બે કાર્યક્રમમાં અચૂક હાજરી આપવા માટે આહવાન કર્યું છે, જેમાં જ્યારે તેઓ નામાંકન ભરવા જાવે એટલે કે એક બે દિવસની અંદર તેઓ જાહેરાત કરવાના છે, તેમાં પાઘડી બંધ હાજરીમાં લોકોને આવવાની વાત કહેવામાં આવી છે. સાથે જ તેઓએ જ્યારે મતદાનનો દિવસ હોય ત્યારે મોટી સંખ્યામાં પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં લોકો મતદાન કરે તેવી પણ વાત તેઓ ભાષણમાં કહી રહ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે પરસોત્તમ રૂપાલા તે સાંભળી લો.
ટૂંકું ને સીધું સાદું કામ છે. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ, એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધ આવવાનું છે.
પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી સાતમી તારીખે મતદાન કરવાનું છે, તઈ હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે. બાકી તમે જ્યાં રહેતા હો ત્યાં અડખે પડખે બેઠા બેઠા વાતો કર્યા રાખવાની કે આ જણને અમે ઓળખીએ છીએ, અમારો જાણીતો માણસ છે, ઘણા વર્ષથી ઓળખીએ છીએ, એમાં વાંધો આવે એવું નથી, તમે જોડાઈ જો, એવું અડખે પડખે આપણે કહેતા રહેવું. એવું કહેવાની કાળજી વિનંતી કરવા માટે જ હું અહીંયા આવ્યો છું. નહીતર શું થાય છે કે ભાષણો તો અમે કરીએ તો મોદી સાહેબની સરકારની વાતો કરવા બેહું થવાર પડે, અને એનો બધાને તમને અનુભવ છે. અમરીશભાઈએ વાત કરી કે ધાતરવડીથી પાણીની ટ્રેન અહીંયા રાજકોટમાં આવતી હતી, ગાંધીનગરથી પાણીની ટ્રેન અહીંયા આવતી હતી, એ બધું તો.
આ હતા ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા. તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. એક તરફ ક્ષત્રિય સમાજની જે સત્રાણીઓ છે તેઓ જોહર કરવાની જાહેરાત કરી ચૂકી છે અને આજે તેઓ કમલમ ખાતે ચાર વાગ્યાની આસપાસ જોહર કરવાની છે તે પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે બીજી તરફ તો પરસોત્તમ રૂપાલા પણ પોતાની ઉમેદવારી પરત ખેંચવાના મૂડમાં દેખાઈ રહ્યા નથી. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ક્ષત્રિય સમાજ દ્વારા કયા પ્રકારના પગલાઓ લેવામાં આવે છે અને આથી ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન થાય છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.